રાત્રિ દરમિયાન ખૂની ખેલ ખેલાયો, સારવાર દરમિયાન મહિલાનું મોત. દિયોદર ઘર કંકાસમાં જમાએ તીક્ષણ હથિયાર વડે હુમલો કરી સાસુની હત્યા કરતા ચકચાર. મૃતક મહિલાનું ધારપુર ખાતે પીએમ કરાયું, પોલીસે સ્થળ પર તપાસ હાથ ધરી. ઘર કંકાસના કારણે એક જમાએ મોડી રાત્રે ઘરની દિવાલ કૂદી તીક્ષ્ણ હથિયાર વડે ઘર આંગણે સૂતેલ સગી સાસુ પર હુમલો કરી ક્રૂરતાપૂર્વક હત્યા કરી દેતા ચકચાર મચી જવા પામી છે. જે અંગે પોલીસ મથક ખાતે હત્યારા જમાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. જાણવા મળતી માહિતી મુજબ દિયોદર રામા પીર મંદિરના પાછળના ભાગે રહેતા ઈશ્વરભાઈ કરસનભાઈ ભાટી તેમના પરિવાર સાથે મંગળવારની રાત્રિએ ઘર આંગણે સૂતા હતા. જે સમય તેમના જમાઈ જામાભાઈ પાંચાભાઈ ચૌહાણ રહે એટા, તાલુકા વાવવાડા ઘર કંકાસમાં ક્રોધે ભરાઈ મોડી રાત્રે આવી ઘરની દિવાલ કૂદી તીક્ષ્ણ હથિયાર વડે એકાએક ફૂલીબેન ઈશ્વરભાઈ ભાટી પર હુમલો કરતા ગંભીર ઈજા પહોંચી હતી. જેમાં મોડી રાત્રે ઈજાગ્રસ્ત મહિલાને દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવેલ, જેમાં વધુ ઈજા હોવાથી ધારપુર હોસ્પિટલ ખાતે લઈ જતા મહિલાનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ વહેલી સવારે આજુબાજુના લોકોને થતાં લોકોના ટોળા પણ બનાવ સ્થળે દોડી આવ્યા. જે બાબતની જાણ દિયોદર પોલીસને કરાતા દિયોદર પોલીસ પણ ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી હતી. જેમાં મૃતક મહિલાને ધારપુર હોસ્પિટલ ખાતે પીએમ કરવામાં આવ્યું હતું. જે અંગે દિયોદર પોલીસ મથકે ફરિયાદ આપતા દિયોદર પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પત્ની રીસામણે બેઠી હોવાથી 2 દિવસ અગાઉ પતિ તેડવા આવ્યો હતો. મૃતકની દીકરીને અવારનવાર આરોપી હેરાન પરેશાન કરતો હોવાથી આરોપીની પત્ની પિયરમાં આવી હતી. જેમાં આરોપી 2 દિવસ અગાઉ તેડવા આવ્યો, જેમાં આરોપીની પત્નીની માતાએ આરોપીને સમાજના માણસોને લઈ આવવાનું કહ્યું હતું. જેની અદાવત રાખી રાત્રિના સમયે આવી જમાએ સાસુ પર હુમલો કર્યો અને સારવાર દરમિયાન મહિલાનું મોત નીપજ્યું હતું. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Diyodar.